નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે પચીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ મગફળીની આવક વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, બે બ્લોક આખે આખા ખચાખચ ભરાઈ ગયા છે. ત્યારબાદ ડૂમમાં પણ એક ગાળો આખો ભરાઈ ગયો છે અને ત્યારબાદ બીજા ગાળામાં ઉતરવાનું ચાલુ છે. અને પાલની આવક કરીએ તો પાલમાં કાલ જેવી જ આવક રહેલી છે. અને મગફળીની હરાજીનું કામકાજ અત્યારે બ્લોક નંબર એકમાં પહેલી લાઇનમાં પહોંચ્યું છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, તેરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ,
એટલે હું પરેશભાઈ કે એટલે આપા પરેશભાઈ પૂછ લેમ પણ પચાસ લખી નાખ એક નંબર.
ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, એક સાઠમાં ભાઈ
તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે અને વીસ તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. વીસ નંબર સુપર ક્વોલિટી છે.
પાંત્રીસ, અગિયાર એકત્રીસ લ્યો.
અગિયાર એકત્રીસ સોમેશ્વર સોહમ.
અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી. ઓગણચાલીસ નંબર મગફળી છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
આ વીસ દાગીના કરો. સોમેશ્વર સોહમ આ ઈ ઓપ્શન.
અગિયાર પચાસ, પંચાવન, સાઠ, પાંચ, અગિયાર એકાદમાં કહી દો.
અગિયારસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી. સાડત્રીસ નંબર મગફળી છે. સેજ ફોતરે ધૂળ ચોટેલી છે, બાકી વજનવાળો માલ દેખાય છે.
નેવુંના સાડા અગિયાર હો, બાર હો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ,
ઉભો રહેજે.
ઉભો, બાર એકત્રીસ વીડી.
બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો આ મગફળીનો.
આના પોણા બાર હો, સલીમા સલીમભાઈ છોડી દો.
પોણા બારો મારા ને પરિયાના લખો
બે નો હાલે, એક હાલો, બે નો હાલે, એક નો હાલે. એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયાર એકાણું લઈ પડ્યો. બાર.
અગિયારસો ને એકાણું રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે. અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે આ મગફળીનો.
રવિ.
એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારો, પાંચ, દસ,
એ યોગીન જાજુ થઈ ગયું. રાધે કૃષ્ણ નાખો બાપુ. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ કે
પંદર, વીસ, બાર માલિક પ્રતાપ.
યોગીન જાજુ થઈ ગયું. આજો રાધે.
બારસો ને સોળ રૂપિયામાં વેચાણી. બત્રીસ નંબર મગફળી છે, બારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો.
પોણા બારો.
હાલો ભરત મામા.
પાંચ સિત્તેર, અગિયાર સાઠમાં ભર્યો. હા ભાઈ.
અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આમાં.